ઓમ નમો ભગવતે વાસુદેવાય. તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મા ભગવતી દુર્ગાની કૃપા હંમેશા તમારા ઉપર અને તમારા સમસ્ત પરિવાર ઉપર બની રહે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દેવઊઠી એકાદશી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. દેવઊઠી એકાદશી કાર્તિક મહિનાના શુક્લ પક્ષમાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિધિપૂર્વક પૂજા કરવાથી તમામ પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને બધા જ પાપ કર્મોથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે જો તમે આખા વર્ષમાં કોઈ પણ એકાદશીનું વ્રત ન કરો અને માત્ર દેવઊઠી એકાદશીનું વ્રત કરો તો પણ તમને આખા વર્ષના એકાદશી વ્રત જેટલું ફળ મળે છે. કારણ કે આજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રા પછી જાગૃત અવસ્થામાં આવે છે, એટલા માટે આ એકાદશીને દેવઊઠી એકાદશી કહેવામાં આવે છે. અષાઢ મહિનાની દેવશયની એકાદશીથી શરૂઆત થઈને અને દેવઊઠી એકાદશી સુધીના ચાર મહિનાને ચતુર્માસ કહેવામાં આવે છે. આ ચાર મહિનામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ યોગ નિંદ્રામાં હોય છે. આ સમય દરમિયાન ચતુર્માસમાં કોઈપણ શુભ કે માંગલિક કાર્ય કરવાનું મનાય છે, જેમ કે લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ, નામકરણ વગેરે. અર્થાત સનાતન ધર્મમાં સોળ સંસ્કારોમાં જે પણ શુભ કાર્ય છે તે બધું ચતુર્માસ દરમિયાન વર્જિત ગણાય છે. જ્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુ દેવઊઠી એકાદશીના દિવસે જાગૃત થાય છે ત્યારે તેમની વિધિવત પૂજા કરવામાં આવે છે, ઉપવાસ રાખવામાં આવે છે અને શાલિગ્રામજી અને તુલસીજીના વિવાહ કરવામાં આવે છે. આ પછી સનાતન ધર્મમાં તમામ શુભ કાર્યો અને માંગલિક કાર્યોની શરૂઆત થઈ જાય છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે વર્ષ બે હજાર પચીસમાં દેવઊઠી એકાદશી ક્યારે છે, આ એકાદશી તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે અને વ્રત ક્યારે કરવાનું, વ્રત ખોલવાનું શુભ મુહૂર્ત શું રહેશે, આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી, કયા મંત્રોનો જપ કરવો, કયા ઉપાયો કરવાથી વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે એ પણ જાણીશું અને તુલસીજી તથા શાલિગ્રામજીના વિવાહ ક્યારે કરવા, આ બધું જ આજના વિડીયોમાં તમને વિગતે જાણી શકશો. આથી આ વિડીયો તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. કૃપા કરીને આખો વિડીયો જરૂર જોજો. અને તમે ચાહો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરી લેજો. કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અથવા જય લક્ષ્મીમાં અથવા જય તુલસી દેવી અવશ્ય લખી લેજો. તો ચાલો હવે જાણીએ કે વર્ષ બે હજાર પચીસમાં દેવઊઠી એકાદશી ક્યારે છે, આ તિથિ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે. તો જુઓ, કાર્તિક માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ શરૂ થઈ રહી છે એક નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યાને અગિયાર મિનિટે અને એકાદશી તિથિનું સમાપન થશે બે નવેમ્બરના રોજ સવારે સાત વાગ્યે અને એકત્રીસ મિનિટે. હવે પ્રશ્ન એ છે કે વ્રત ક્યારે રાખવું? તો જુઓ, જ્યારે આપણે એકાદશીનું વ્રત ધારણ કરીએ છીએ ત્યારે સૂર્યોદયકાલીન એકાદશી હોવી જરૂરી છે. તેથી આ વખતે બે નવેમ્બર બે હજાર પચીસના રોજ સૂર્યોદય સમય સાથે એકાદશી તિથિ ઉપલબ્ધ છે, એટલે દેવઉઠી એકાદશીનું વ્રત આપણે રાખવાનું છે બે નવેમ્બર બે હજાર પચીસના રોજ. કારણ કે જુઓ, એક નવેમ્બર બે હજાર પચીસના રોજ જે એકાદશી તિથિ મળી રહી છે તે દસમી યુક્ત એકાદશી છે, કારણ કે સવારે નવ વાગ્યે અગિયાર મિનિટ સુધી દસમી તિથિ રહેશે, પછી એકાદશી શરૂ થશે. એટલે આ શુદ્ધ એકાદશી નથી, તેને દસમી વિદ્ય એકાદશી કહેવામાં આવે છે. અને દસમી વિદ્ય એકાદશીનું વ્રત કરવાથી આપણા બધા જ પુણ્ય નષ્ટ થઈ જાય છે. તેથી એકાદશીનું વ્રત આપણે બે નવેમ્બરના રોજ રાખવામાં આવશે. હવે ચાલો વાત કરીએ કે બે નવેમ્બરના શુભ મુહૂર્તો વિશે. તે દિવસે સૂર્યોદયનો સમય રહેશે સવારે છ વાગ્યાને તેત્રીસ મિનિટે અને સૂર્યાસ્તનો સમય છે સાંજે પાંચ વાગ્યાને ચોત્રીસ મિનિટે. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું જોઈએ અને બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે ચાર વાગ્યાને પચાસ મિનિટથી પાંચ વાગ્યાને એકતાલીસ મિનિટ સુધી. અમૃતકાળનો સમય રહેશે સવારે નવ વાગ્યાને અઠ્યાવીસ મિનિટથી અગિયાર વાગ્યા સુધી અને અભિજીત મુહૂર્તનો સમય છે સવારે અગિયાર વાગ્યાને બેતાલીસ મિનિટથી બપોરે બાર વાગ્યાને સત્યાવીસ મિનિટ સુધી. આ વખતે એકાદશીનું વ્રત ખૂબ જ શુભ યોગમાં આવી રહ્યું છે. બે નવેમ્બરના રોજ ત્રિપુષ્કર યોગ છે અને સર્વાર્થ સિદ્ધિ યોગ પણ છે, જે અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવે છે. હું તમને હંમેશા કહું છું કે જ્યારે પણ ત્રિપુષ્કર યોગ લાગે છે અને આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ ત્યારે તેનું ફળ આપણને ત્રણ ગણું મળે છે. ચાહે તમે મંત્ર જપ કરો, દાન કરો, પુણ્ય કર્મ કરો, પૂજા પાઠ કરો અથવા કોઈ ખરીદી કરો કે કોઈ નવું કાર્ય શરૂ કરો, તમને તે તમામ કાર્યોનું ત્રણ ગણું ફળ પ્રાપ્ત થાય છે. ત્રિપુષ્કર યોગનો આરંભ થઈ રહ્યો છે સવારે સાત વાગ્યાને બત્રીસ મિનિટે અને તેનું સમાપન થશે સાંજે પાંચ વાગ્યાને ત્રણ મિનિટે. એટલે સવારથી સાંજ સુધી ત્રિપુષ્કર યોગ રહેશે. જો તમારે કોઈ પણ શુભ કાર્ય કરવું હોય, ખરીદી કરવી હોય, જેમ કે સોનું, ચાંદી, ધાતુ ખરીદવી હોય, પ્રોપર્ટી લેવી હોય કે વાહન, તો આ દિવસ તમારા માટે અત્યંત શુભ છે. આ સમયમાં તમને ત્રણ ગણું ફળ મળશે અને બે નવેમ્બરના રોજ સાંજે પાંચ વાગ્યાને ત્રણ મિનિટથી લઈને ત્રણ નવેમ્બરના રોજ સવારે છ વાગ્યાને સાડત્રીસ મિનિટ સુધી સર્વાર્થ સિદ્ધિ યોગ રહેશે, જે પણ ખૂબ જ શુભ છે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં જો આપણે કોઈ કાર્ય કરીએ છીએ તો એમાં સિદ્ધિ મળે છે, સફળતા મળે છે. જો આપણે રાત્રે જાગરણ કરીએ, મંત્ર જપ કરીએ, ભજન કીર્તન કરીએ અથવા અખંડ દીપદાન કરીએ તો આપણી મનની કોઈ પણ ઈચ્છા જલ્દી પૂર્ણ થાય છે. અને જો આપણા મનમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની નિષ્કામ ભક્તિ કરવાની ઈચ્છા હોય તો ભગવાન વિષ્ણુની અતિશય કૃપા આપણને પ્રાપ્ત થાય છે અને નિષ્કામ ભક્તિ મળે છે. હવે જુઓ, સૃષ્ટિના પાલન કરતા ભગવાન શ્રી હરિ વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રાથી હવે જાગૃત થઈ રહ્યા છે. તેમની વિધિવત પૂજા કરો, મંત્ર જપ કરો અને આ બધા શુભ મુહૂર્તમાં જો તમે પૂજા કરો તો તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થશે, કોઈ પણ ઈચ્છા અધૂરી નહીં રહે. જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા મળે છે ત્યારે દરેક મનોકામના પૂર્ણ થાય છે. આથી આ દિવસ ખૂબ જ મહત્વનો છે. હવે જાણીએ કે Tulsi Vivah ક્યારે કરવો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ જાગૃત અવસ્થામાં આવે છે ત્યારે સૌથી પહેલાં તેઓ પોતાની અર્ધાંગિની તુલસીજીની પુકાર સાંભળે છે. એટલે ભગવાન શ્રી હરિ વિષ્ણુને જગાડ્યા પછી તેમની વિધિવત પૂજા કરીને તુલસી અને શાલિગ્રામનો વિવાહ કરવામાં આવે છે. હવે આ વર્ષે એકાદશી તિથિ તમને એક નવેમ્બરના રોજ મળી રહી છે અને આખો દિવસ એકાદશી તિથિ રહેશે. રાત્રે પણ એકાદશી છે, તેથી એક નવેમ્બર પણ એકાદશી માનવામાં આવે છે. અને ઘણા મંદિરો અને સંપ્રદાયો એવા છે કે જે એક નવેમ્બર બે હજાર પચીસના રોજ એકાદશીનું વ્રત પણ રાખશે. તો જો તમે એવા સંપ્રદાય સાથે જોડાયેલા છો જ્યાં એક નવેમ્બરના રોજ એકાદશીનું વ્રત રાખવામાં આવશે, તો તમે પણ રાખી શકો છો, કારણ કે ગુરુ આજ્ઞાનું ઉલ્લંઘન કરી શકાય નહીં. તેથી આ વખતે દેવઊઠી એકાદશી એક નવેમ્બર અને બે નવેમ્બર બંને દિવસ માનવામાં આવશે. તમારી સુવિધા મુજબ, તમારી ઈચ્છા મુજબ અથવા તમારા ગુરુની આજ્ઞા મુજબ જે દિવસ તમને અનુકૂળ લાગે તે દિવસ વ્રત રાખી શકો છો. સામાન્ય રીતે બે નવેમ્બરના દિવસે એકાદશીનું વ્રત કરવું શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે આ દિવસે બારસ તિથિયુક્ત એકાદશી છે અને બારસ તિથિયુક્ત એકાદશી સર્વોત્તમ માનવામાં આવે છે. બાકી તે તમારી પોતાની ઈચ્છા પર છે. અને Tulsi Vivah તમે એક નવેમ્બરના રોજ પણ કરી શકો છો, કારણ કે આ આખો દિવસ એકાદશી તિથિનો છે. તેમજ બે નવેમ્બરના રોજ પણ કરી શકો છો. પરંતુ બે નવેમ્બરના રોજ જો જુઓ તો રવિવારનો દિવસ પડે છે અને રવિવારે તુલસીની પૂજા કરવામાં આવતી નથી. તેથી ઘણા ભક્તોના મનમાં પ્રશ્ન થાય છે કે પછી બે નવેમ્બરના રોજ Tulsi Vivah કેવી રીતે કરવા? તો તમે ઈચ્છો તો એક નવેમ્બર બે હજાર પચીસના રોજ શનિવારના દિવસે Tulsi Vivah કરી શકો છો, અથવા જેમ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે એકાદશીથી લઈને પૂર્ણિમા તિથિ સુધીના કોઈપણ દિવસે Tulsi Vivah કરી શકાય છે. એટલેથી તમે તમારી સુવિધા પ્રમાણે નક્કી કરી શકો છો. હવે જાણીએ કે એકાદશી વ્રતનું પારણ ક્યારે કરવાનું છે.
તો જુઓ, એકાદશી વ્રતનું પારણ આપણે બારસ તિથિના દિવસે એટલે કે દ્વાદશી તિથિમાં કરીએ છીએ. દ્વાદશી તિથિ શરૂ થશે બે નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે સાત વાગ્યાને એકત્રીસ મિનિટે અને દ્વાદશી તિથિ પૂર્ણ થશે ત્રણ નવેમ્બરના રોજ સવારે પાંચ વાગ્યાને સાત મિનિટે. તો આ આવી સ્થિતિમાં ત્રણ નવેમ્બરના રોજ સૂર્યોદયના સમયે દ્વાદશી તિથિ ઉપલબ્ધ નહીં હોય, એટલે જો તમે બે નવેમ્બરના રોજ વ્રત રાખી રહ્યા છો તો વ્રતનું પારણ તમારું તેરસ તિથિમાં થશે. હવે આ વખતે બે દિવસની એકાદશી છે. દેવઊઠી એકાદશી એક નવેમ્બરના રોજ પણ છે અને બે નવેમ્બરના પણ છે. તો જો તમે એક નવેમ્બરના રોજ એકાદશીનું વ્રત રાખી રહ્યા છો તો પારણ ક્યારે કરવું? તો જુઓ, હરિવાસર પૂર્ણ થયા પછી જ વ્રતનું પારણ કરી શકાય છે. તો બે નવેમ્બરના રોજ હરિવાસર પૂર્ણ થશે બપોરે બાર વાગ્યાને પંચાવન મિનિટે, એટલે કે એક નવેમ્બર બે હજાર પચીસના રોજ દેવ ઉઠી એકાદશીનું વ્રત રાખનારા ભક્તો માટે પારણનો સમય રહેશે બે નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે એક વાગ્યે અગિયાર મિનિટથી બપોરે ત્રણ વાગ્યે ત્રેવીસ મિનિટની વચ્ચે. તો તમારે વ્રતનું પારણ આ સમયગાળા દરમિયાન જ કરવાનું છે. તે પહેલાં તમે સવારે દ્વાદશી તિથિમાં પૂજા કરી શકો છો, દાન વગેરે પણ આપી શકો છો. સવારે તમે ફરાળ લઈ શકો છો, પરંતુ બપોર સુધી અનાજનું સેવન ન કરવું. અનાજ તમે બપોર પારણના શુભ મુહૂર્ત દરમિયાન જ લો. અને જે ભક્તો દેવઊઠી એકાદશીનું વ્રત બે નવેમ્બરના રોજ રાખશે તો તેમનું પારણ કરવાનું છે ત્રણ નવેમ્બર બે હજાર પચીસના રોજ. તમારા માટે પારણનો શુભ સમય છે સવારે છ વાગ્યે ચોત્રીસ મિનિટથી સવારે આઠ વાગ્યે છેતાલીસ મિનિટની વચ્ચે. વ્રતનું પારણ હંમેશા શુભ મુહૂર્તમાં કરવું જોઈએ, ત્યારે જ વ્રતનું સંપૂર્ણ ફળ મળે છે. એટલે કાર્તિક માસની દેવઊઠી એકાદશી બે દિવસ છે, એક નવેમ્બરના રોજ પણ અને બે નવેમ્બરના રોજ પણ. તો તમે કયા દિવસે વ્રત રાખી રહ્યા છો કોમેન્ટમાં જરૂર જણાવજો. દેવઊઠી એકાદશી વ્રતની સંપૂર્ણ પૂજા વિધિ, તુલસી અને શાલિગ્રામના વિવાહની સંપૂર્ણ વિધિ, આ બધા વિડીયો તમને આગળ મળવાના છે. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને મળીશું આગળના વિડીયોમાં. ત્યાર સુધી ધન્યવાદ.